તો મિત્રો હવે અમે પતરા પર પહોંચી ગયા હતા, પણ એટલા બધા અમારા કઝિન્સને ત્યાં આવ્યા નથી, એટલે અમને બોરિંગ બોરિંગ લાગતું હતું, બહુ વધારે બોરિંગ લાગતું હતું. અમે બે જ ભાઈ હતા ખાલી ત્યાં આખા બધામાં, તો મતલબ બહુ બોરિંગ લાગતું હતું. પછી અમે વિચાર્યું કે હાલો ને, મેં કીધું જુનાગઢ જતા આવીએ. પછી ગૂગલમાં સર્ચ કર્યું તો જુનાગઢ બહુ નજીક જ હતું, 10-15 કિલોમીટર. તો પછી અમે ડાયરેક્ટ ટ્રીપ મારી જુનાગઢ જવાની.
तो चलिए शुरू करते हैं।
હેલો ગાઈસ, તો હવે અમે ધીરે ધીરે નીકળી પડ્યા છીએ તળેટીમાં, જુનાગઢમાં ભવનાથને ત્યાં દર્શન કરીને તમને દેખાડીએ આગળ. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે અમારી ગાડી જાય છે આગળ. આગળ મસ્ત નજારો આવે જુનાગઢનો.
આદેશ આદેશ.
આદેશ આદેશ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. કેટલા ટાઈમથી અમે વિચારતા હતા કે જુનાગઢ એકાદી ટ્રીપ મારી, પણ હવે મેરેજ હતા એટલે અહીંથી થોડુંક કંઈક 10-15 કિલોમીટર જેવું થતું હતું જુનાગઢ. અને બપોરે જમી લીધું હતું ને થોડોક એવો કંટાળા જેવું આવતું હતું, એટલે પછી મેં કીધું કે હાલો ને નીકળીએ હવે.
બોરિંગ.
જોઈ શકો છો તમે મારો ડ્રાઈવર,
अबे साले।
ધીરે ધીરે ગાડી હકાલજો. અવાજ ક્લિયર નહીં આવતો હોય કેમ કે પેરેગલા છે, થોડુંક થોડુંક પ્રોબ્લેમ થઈ ચૂકી છે એટલે. તો હાલો હવે તમને અમે દર્શન કરાવું છું ડાયરેક્ટ ભવનાથના મહાદેવના. હર હર મહાદેવ. તો મિત્રો હવે અમે મસ્ત બધા નજરો માણતા માણતા અત્યારે એન્ટ્રી લઈ લીધી છે અંદર. અને સિટી કરતાં આપણે જે રાજકોટનો તડકો છે ને ભાઈ, એની કરતાં તો અહીં જુનાગઢમાં એટલું આમ એટલો બપોરના કેટલા ખબર 2-1 વાગવા આવ્યા છે, પણ તોય હજી એવું લાગે છે કે મોર્નિંગ જ થઈ હોય. મસ્ત ઠંડો ઠંડો પવન આવે. અને તમને હું અહીંની ગિરનારીની હરિયાળી દેખાડી દઉં. જોવો તમે ખાલી આવો નજારો તમને એકેય સિટીમાં ન જોવા મળે, એટલું ક્લિયર અને મસ્ત આપણું જુનાગઢ દેખાય છે. અત્યારે ફૂલ ઉનાળો ચાલુ છે તો બી આપણે તમે જોઈ લ્યો કેટલું ગ્રીનરી છે અહીંયા જુનાગઢમાં. જુનાગઢની વાત જ આ છે. તો ગાઈઝ હવે અમે ઓલમોસ્ટ અંદર આવી જ ગયા છીએ ગિરનારીની. અને મેં મતલબ નહીં હોય ને તો 4-5 વર્ષ પછી હું અંદર આવ્યો છું જુનાગઢની અંદર. પહેલાં અમે આવતા પણ બહુ નાના નાના હતા, પપ્પાને બધા લઈને આવતા હતા. તો હવે તો હું ઘણા ટાઈમ પછી અમે જુનાગઢમાં આવ્યા અને હજી સેમ ટુ સેમ એ જ માહોલ છે જે મેં આજથી 4-5 વર્ષ પહેલાં જોયું હતું ને એવી રીતે એમ ગ્રીનરી ગ્રીનરી ગ્રીનરી, બસ બીજું કાંઈ તમને કે વસ્તુ ન જોવા મળે. અને સાફ સફાઈ પણ એવી છે, ક્યાંય તમને ખોટા કાગળિયા કે એવું જોવા ન મળે કે જે આપણી રાજકોટમાં કે ગમે સિટીમાં, મોટા મોટા સિટીમાં તમને જોવા મળે એ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અને આ સામે મંદિર છે, જોઈ લ્યો આપણે જૂનવાણી મંદિર એકદમ મસ્ત. અને તમે ગ્રીનરી જોઈ લ્યો મંદિરની પાછળની ગ્રીનરી, કોઈ એમ ન કહે કે ભાઈ ઉનાળો ચાલુ છે એમ.
તો મસ્ત હવે અમે દર્શન કરશું, તમને પણ દર્શન કરાવશું. અમારા પાપે ધોવાઈ જાય તો અમારા પાપે ધોવાઈ જાય,
बात तो सही है।
પછી પાછા પાપ વધી જાવ, પછી પાછા એક દી આટો મારવા આવી જાવ. શું કેવું?
હર હર મહાદેવ,
બસ ભાઈ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જુનાગઢમાં આવીને તમને એક જ વસ્તુ જોવા મળે, હર હર મહાદેવ, જય ગિરનારી. હોલ જોઈ લ્યો તમે ખાલી અહીંનો.
મહાદેવ મહાદેવ.
ગાજે ગાજે ઓ ભાઈ. અહીંથી તમે જો દેખાય છે ચોખ્ખો એકદમ ક્લિયર જુનાગઢનો દેખાય છે પર્વત આપણે મસ્ત ગિરનાર. આમાં ચડવું એટલે બહુ મુશ્કેલ વાત છે, પણ તોય ચડવાવાળા ચડી જાય. આટલે કે હું 21 વર્ષનો થઈ ગયો તો હજી એક વાર જુનાગઢ ચડ્યો નથી, આઈનો છું તોય. પણ આપણે આજ વખતે એકવાર ટ્રાય મારશું, ટ્રીપ મારશું એક દી, જુનાગઢ ચડશું અને બધાને દેખાડશું આપણી ગ્રીનરી, આપણી જુનાગઢની ગ્રીનરી. શું કેવું ભાઈ તમારું?
ચોક્કસ ચોક્કસ, વરસાદ વરસે ત્યારે આપણે જવાનું જ છે ઉપર.
પાકું પાકું, ભલે ગમે એવો ધોધમાર વરસાદ હોય ને તો આજ વખતે ભાયડો થઈને ચડી જવું હોય. શું કે ઉડે તો જ.
આજે પેલે ઉડે તો જ.
હા
હા,
મસ્ત. હવે જો પહોંચી ગયા છે જુનાગઢમાં, મસ્ત એસી જેવો પવન આવે ધીમો ધીમો, અને તડકો તો મતલબ ના બરાબર લાગે, સિટી કરતા તડકો ઓછો લાગે છે, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર.
મસ્ત. હાલો હવે તમને ડાયરેક્ટ દર્શન કરાવશે જુનાગઢના ભવનાથ મહાદેવના. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો બધાય, જેનાથી તમને સારું રહે ને અમને સારું રહે. બીજું શું હોય, ભગવાન બધાને સારું કરે, ચાલુ અમારાથી કરે પેલા.
Good question.
Mahadev Mahadev.
Mahadev Mahadev, જય ગિરનારી. તો હવે અમે મસ્ત નજારો જોતા જોતા ગ્રીનરીને એન્જોય કરતા કરતા ફાઇનલી અમે પહોંચી ચૂક્યા છીએ દરવાજે ભવનાથ છે. તમે જોઈ શકો છો ઉપર લખેલું છે ભવનાથ પ્રવેશ દ્વાર. હવે અહીંથી આપણે એન્ટ્રી લઈશું અંદર. મતલબ પબ્લિક પણ એમ તો બહુ ઓછી છે ડેઈલી કરતાં તો, નકર અહીંયા બહુ વધારે પબ્લિક હોય છે. એટલે અત્યારે બધે હુવામાં પડ્યા છે ને અમે તડકા ધોમના નીકળી જાય ફરવામાં.
ફરવામાં.
અત્યારે કોઈ ઓળખીતા નથી એટલે નીકળી ગયા, નકર તો બોલે કે બપોર વચારે ક્યાં જવું એમ. પોલીસ ચોકીને મસ્ત છે, સિટી આખું મસ્ત. હજી તમે જુનાગઢમાં ફરવા આવો ને તો તમને ઓલ્ડ જેવું જ વાઇબ આવે, મસ્ત આવે. તમે જોઈ લો ગિરનાર જોઈ લો તમે ખાલી, લાગે ને એક નંબર. અને ભવનાથ મહાદેવનું મંદિર પણ આ નજીક જ છે, નહીં ઓલમોસ્ટ પહોંચી ગયા. જોઈ લો તમે ગેટ જોઈ લો ભવનાથ મહાદેવનો. દૂરથી જ જોઈને આપણને એમ થઈ જાય કે ના ના મહાદેવ જુનાગઢમાં જ વસે. તો હવે અમે ગાડી પાર્ક કરીને અંદર દર્શન કરવા જાય, તમને દર્શન કરાવી મહાદેવના. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો હવે અમે બસ જો મંદિરની સામે જ ઊભા છીએ. અત્યારે તો કોઈ એટલી બધી ગળદી છે ને, એટલે મસ્ત આરામથી દર્શન. તમે ગેટ છે મસ્ત. અને અમે અમારું બ્લેક પેન્થર અહીં પાર્ક કરી દીધું છે એક્ઝેક્ટ મંદિરની સામે, એટલે ચોરી થવાની બીક તો ન લાગે. આમે જુનાગઢમાં એવું કંઈ તો હોતું નથી. હવે શું કહેવાનું ભાઈ?
ચાલો દર્શન કરી લઈએ મહાદેવના.
હા, મહાદેવ દર્શન કરી લઈએ, તમને દર્શન કરાવી દઈએ.
તો ફાઇનલી મિત્રો અમે ભવનાથ પહોંચી ગયા છે અને અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા આખા પાણી છાંટે છે. તમે જોઈ શકો છો શ્રદ્ધાળુઓને મતલબ પગમાં મતલબ ગરમાટ ન લાગે અને ઠંડા બની રહે. મિત્રો અમે દર્શન કરી લીધા છે અત્યારે અને બધાએ મતલબ ભાઈ દર્શકો આવે છે દર્શન કરવા. તો અમે અત્યારે રજા લઈએ અને કંઈક ઠંડુ પાણી પી લઈએ તડકાનું. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. એકદમ ચોમાસું જામે ને પછી આપણે બધા ફ્રેન્ડ સર્કલ ને બધા આવી જાવ. જો તમારે આવવું હોય ને તો આ અમારી વિડીયો ને એની નીચે કેટલી ટાર્ગેટ રાખવું?
50 લાખ.
બસ 50 લાઈક, નાનામાં નાની લાઈક, નાનામાં નાનું ચેલેન્જ છે. 50 લાઈક કરી નાખજો, અમારી તરફથી જુનાગઢની ટ્રીપ તમને રહેશે. બરોબર ને?
બરોબર બરોબર
હા બરોબર. તો તમારે જો અમારી સાથે જુનાગઢ આવવું હોય ચોમાસાની અંદર, અત્યારે પ્રી બુકિંગ ચાલુ થઈ ગયું છે. આ વિડીયોની અંદર જો 50 લાઈક થઈ ગઈ ને તો એ લોકો અમે ઇન્સ્ટાગ્રામની આઈડી દઈ દઈશું તમને, એમાં અમને DM કરી દેજો. અમે અમારા તરફથી તમને છે ને ટ્રાવેલિંગની બધી સુવિધા અમે કરાવી દઈશું. બસ આ વિડીયોની અંદર તમે 50 લાઈક કરી દેજો, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર.
ચાલો તો હવે મળીએ, સ્ટે ટ્યુન. જય ભારત, જય હિન્દ, જય દ્વારકાધીશ.
જય સોનબાઈ માં.
મિત્રો તો હવે અમે અહીંયા જો બ્લોગની એન્ડિંગ કરીએ છીએ. તમને જો અમારા બ્લોગ ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને તમારા જેટલા બી મિત્રો હોય એની બધાને શેર કરી દેજો. તો અહીંયા આપણી વિડીયોની એન્ડિંગ થાય છે. જય દ્વારકાધીશ.
જય અલખ ધણી.